નમસ્કાર મિત્રો, આજના તાજેતર વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ મેળી ઉપર અને જોવો અટાણનો નજારો આપણે. સુરજ દાદા ઉગી ગયા છે ને આજે કંઈ ઝાકળ જેવું છે નહીં. તો હાલો હવે આપણે આગળ ક્યાં જવાના છે એ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ચાલો હવે નીકળીએ. અટાણે આપણે આવી ગયા છીએ બારોબાર અહીંયા શેરીની અંદર. તો જો આપણે તમને બતાવી, બાજુ આપણા દાદા બેઠા હા, આ બાજુ મારા કાકાનો છોકરો રમે છે. જોવો દડે બેઠી. હાલે રેમી, દડે બેટ રેમ.
હાલો
હઈ લેજો. હજી એક વાર માર, હજી એક વાર માર દડાને. વાહ ભાઈ વાહ. ભાવિનભાઈ લાવ્યા છે આપણે માઇક. તો આપણે તમને માઇક બતાવશું કે કેવું છે માઇક. જુઓ આપણે આ માઇક લઈ આવ્યા છે, તમે જુઓ K9 wireless microphone. જો આ રીતનું આ જે માઇક દેખાય છે એ રીતનું માઇક છે આપણે. અને આવી એક પિન આવે છે અંદર, એ મોબાઈલની અંદર ભરાઈ દેવાની અને માઇક ચાલુ કરી દેવાનું, એટલે આપણે માઇકનો અવાજ રેડી આવે. અને આ રીતના બે માઇક આવે જુઓ. અને એક આવી પિન આવે એન્ડ્રોઈડ મોબાઈલની, અને એક આપણે આઈફોન મોબાઈલની પિન આવે. જો તમારા પાસે આઈફોન હોય તો એમાં તમે ભરાવીને યુઝ કરી શકો છો માઇક. જોઈ લેજો, આ રીતના આપણે માઇકનું બોક્સ લીધું છે જો. અને આ આપણને કુલ 500 રૂપિયાની અંદર પડ્યું છે માઇકનું બોક્સ. તો ચાલો હવે તમને ઓપન કરીને બતાવીએ. જો આપણે આને ઓપન કરી નાખ્યું છે, તમે જુઓ આની અંદર આ બે માઇક પડ્યા છે, એ તમને કાઢીને બતાવું. તો ચાલો કાઢીએ. જો આવી રીતનું કંઈક આપણે માઇક આવે છે, જોઈ લો. અને અહીંયા જે આવે છે આ બટન, અહીંયા જગ્યા, એમાં ચાર્જિંગ તમે કરી શકો છો. જો ચાર્જિંગ પૂરું થઈ ગયું હોય માઇકની અંદર તમે કરી શકો છો. અને આ ચીપીઓ છે એ આપણને કે લુગડામાં કે લગાડવું હોય તો એ રીતનું રાખી શકો છો. હું તમને લગાડીને બતાવું, જોજો હમણાં. તો જુઓ આપણે અત્યારે અહીંયા લગાડી લીધું છે. આ રીતનું તમે પણ લગાડી શકો છો અને તમે કંઈ પણ બોલશો તો અવાજ ક્લિયર અને ચોખ્ખો આવશે. એટલે કે આપણે ક્યાંય પણ જતા હોય ગાડીની અંદર તો પવનનો અવાજ આવતો હોય તો અહીંયા બિલકુલ નહીં આવે અને બીજો પણ સાઈડનો અવાજ કંઈ પણ નહીં આવે આ માઇક જો તમે યુઝ કરશો ને તો. અને આ જે માઇક છે આપણે એને આપણે જો ચાલુ કરવું હોય ને તો અહીંયા ચાપ આપેલી છે પાછળની સાઈડ, ચાપ દબી દો ને એટલે ચાલુ થઈ જશે. અને જો ચાર્જિંગ ખૂટે એટલે ચાર્જિંગ કરી લેવાનું છે. જો તમે માઇક ચાલુ કરશો ને એટલે આ રીતની લાઇટ થશે, જો લાલ ને લીલી.
જો દેખાતી હશે તમને લાઇટ, આ રીતની લાઇટ થાય છે એની અંદર, એટલે કનેક્ટ થઈ જાય છે, લાઇટ થઈ જાય એટલે. અને હવે જો આ બે માઇક તમને બતાવો, આ બંધ કરી દઈ. હાલો, થઈ ગયું બંધ. આ જે આવે છે એ મોબાઈલની સાઈડની અંદર આ ભરાવી દેવાનું અને ત્યાર પછી એવડું આપણે માઇક ચાલુ કરવાનું અને આની અંદર સેટિંગની અંદર જવાનું મોબાઈલની અંદર, અને જે ઓટીજી હોય એ ચાલુ કરી દેવાનું, એટલે તમારું માઇક બેસ્ટ રીતે થઈ જાય ચાલુ. જો આ છે એન્ડ્રોઈડ મોબાઈલની પિન અને જે આઈફોનની છે ને એ બતાવું. જો તમારી પાસે જો આઈફોન મોબાઈલની પિન હોય, આઈફોન હોય તો આ પિન તમે યુઝ કરી શકો છો. જો આઈફોનની છે પિન અને આ જે છે એ એન્ડ્રોઈડ મોબાઈલની છે. તો જોયું તમે કે આપણે માઇક લઈ આવ્યા છીએ અત્યારે. તો માઇક તો સરસ મજાના છે અને આપણને કુલ 500 જ રૂપિયામાં પડ્યા છે. તમે પણ આ રીતના માઇક લઈ શકો છો. જો તમને હું એક વસ્તુ બતાવતા ભૂલી ગયો હજી, આ ચાર્જિંગ કેબલ છે. આપણે જો માઇકની અંદર ચાર્જિંગ પૂરું થઈ જાય તો આ લગાવીને તમે ચાર્જિંગ કરી શકો છો. આપણે બપોરા કરીને થોડીક વાર આરામ કરી ગયા હતા અને અત્યારે વાગી ગયા છે 3 અને આપણે જઈશી ભાવિનભાઈને ચા પાણી દેવા, કારણ કે અત્યારે ખરી કરે છે તુવેરની અંદર. તો ચાલો હવે આપણી ગાડી લઈને નીકળીએ તુવેરની અંદર, જ્યાં ખરી કરે છે ત્યાં ચા પાણી દેવા. જો ભરાઈ ગયો છે ચા પાણી, તો ચાલો હવે નીકળીએ. વાડીએ પૂગીને જો ભાવિનભાઈ ચા પીવા માંડ્યા છે આપણે. જુઓ અત્યારે આપણે ચા પાણી કરી લીધા છે, બધે પી લીધા અને હવે આપણે તુવેરની અંદર તુવેર વાઢી છે એની અંદર આપણે આ ખરી કરવાનું કામ ચાલુ છે અત્યારે. તો પહેલાં ખરી કરવી પડશે અને ત્યાર પછી અહીંયા આવશે થ્રેસર તુવેર કાઢવા. તો પહેલાં ખરી તો કરવી જ પડે, તો ખરી કરવાનું કામ અટાણે ચાલુ છે અત્યારે. જો આ બાજુની સાઈડ આપણે ચીપિયાથી તુવેર ઉપાડવામાં આવે છે અને આ બાજુની સાઈડ આપણે તુવેર જે ઉપાડી લીધી હોય એ બધી એકઠી કરીને સાઈડમાં રાખી દેવામાં આવે છે. જો અને બાકી આ બધાય પારા જે છે એ હરખાઈથી આ રીતના કરી દેવાના છે સમતલ. તો અત્યારે જો પારા ફોરવાનું કામ ચાલુ છે, આ રીતના પારા ફોરી નાખવાના છે, એટલે કે બુંગણ હરખાઈથી પથરાઈ જાય, એટલે એ રીતના ફોરવા પડે છે આપણે પારા. અને જો ઓલી બાજુ ખરી કરવાનું કામ ચાલુ જ છે અને આપણે અત્યારે આ બાજુ બીજી ખરી કરી છે એ તમને બતાવીએ. હાલો જઈને એની પહેલાં તુવેર તમે જુઓ, તુવેર કેમ બાકી ખખડી ગયો જોઈ લ્યો. હવે પાથરા ને પાથરા તુવેરના જોઈ લ્યો. એક બાજુની સાઈડ આપણે ખરી થઈ ગઈ છે, આ બીજી ખરી થતી હતી.
જોઈ લ્યો તુવેર કેમ છે બાકી, ખખડી ગયો હાવ. જો હું તમને એક દાણો ફોલીને બતાવું. જો આવી તુવેર છે કંઈક સરસ મજાની, મોતી જેવા દાણા જેવા, જોઈ લ્યો. તો તુવેર તો હારામાં હારી છે. અને આપણે જે બીજી ખરીની વાત કરતા હતા ત્યાં આપણે અત્યારે પૂગી ગયા છીએ, તો તમને બતાવીએ બીજી ખરી. જો આ બીજી ખરી આપણી, આ ખરી બહુ લાંબી બની, એવું અહીંથી ટી શર્ટ અહીંયા સુધી. અને આ ખરીમાં મિત્રો બહુ મહેનત લાગી ગઈ છે, કારણ કે જો પહેલાં તો આપણે આ તુવેર જે હોય આવી રીતની એ બધી ઉપાડી હોય ચીપિયાના મદદથી, અને ત્યાર પછી તુવેરને ઓલી બાજુની સામેની સાઈડ નાખી હોય જો આવી રીતના ઢગલા કરી કરી ભેગી કરીને, અને તે પછી આ જે પારા હોય આ પારા એ ફોયરા હોય હરખાઈથી, એટલે આની અંદર ઘણી બધી મહેનત લાગે છે. સવારથી બપોર સુધીની અંદર આ એક ખરી તમે કરી શકો છો આવડી મોટી, અને ખાલી બે જ જણાની મદદથી આ ખરી કરેલી છે ખાલી. તો હાલો હવે આપણે આમ નીકળીએ આગળ. જો આવી થઈ ગયો તુવેર હાવ વઢાઈ ગઈ ને એટલે. જો આપણી છે આ ગાડી, અને આ ગાડી લઈને હવે આપણે નીકળવાનું છે ઓલી બાજુની સાઈડ. અને આ બાજુની સાઈડ તમે જુઓ ડુંગળી વાવેલી છે, જોઈ લ્યો કેમ છે બાકી ડુંગળીની જમાવટો, સુપર ક્વોલિટીની છે ડુંગળી અત્યારે, હાઈ ક્લાસ. તો અને આ બાજુની સાઈડ રેડી અહીંયા ઉતારવામાં આવે છે, ટ્રેક્ટર પડ્યું છે જુઓ. તો હાલો આપણે નીકળીએ આમ. આ ગાડી જો અહીંયા ડ્રોપ કરી દીધી છે, હવે ઓલી ગાડી લઈ આવી. હાલો આપણે અહીં પૂગી ગયા છે, હવે કેન ટીંગાડ લઈ, અહીંયા કેન પડ્યું છે જુઓ, કેન ટીંગાડી દીધું છે. હાલો કેન અહીંયા ડ્રોપ કરી દીધું છે અને અહીંયા ખરી કરવાનું કામ હાલે. હવે આપણે નીકળી જઈએ ઘર બાજુ. પૂગી ગયા છીએ ઘરે આપણે, અને સીધા આવી ગયા છીએ છત ઉપર, એટલે કે મેડી ઉપર આવી ગયા છીએ. અને અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે, આપણે 6, 6:30 થઈ ગયા છે જો. તો બસ આજના બ્લોગ વિડીયોની અંદર ખાલી આટલું જ હતું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, અને જો ચેનલમાં નવા હોય તમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને આવા નવા વિડીયો જોવા હોય તો આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરીને જજો. અને હવે મળીશું નવા બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન.